Good afternoon friend, Har Har Mahadev. અને એકવાર વિડીયોમાં ફરી કન્ટિન્યુ છે આપણે. આજે થોડું કામકાજ હતું બપોરનું, પતાવ્યું અને આપણી એવરેસ્ટની કાફ ફિમેલ, એના વીસ દિવસ થવા આવ્યા છે ફ્રેન્ડ. તમને બત આ છે એવરેસ્ટ, એબીએસ એવરેસ્ટ બુલની કાફ. અને આજે એના માટે આપણે પ્રોડક્ટ લાવ્યા છીએ. જસ્ટ જોઈ શકો છો ફ્રેન્ડ, આ છે મેનકાઇન્ડનું albendazole plus ivermectin oral syrup આપણે લઈ આવ્યા છે. એની ફોર્ટી નાઇન રૂપિયા એમઆરપી છે અને ડીવોર્મિંગ માટે આપણે લાવ્યા છે અને આપવાની છે આજે. પ્લસ એના મિલ્ક માટે આપણે એડેબલ એક એલેમ્બિક કંપનીનું પાવડર આવે છે, ખોરાક પાવડર, એ લાવ્યા છે ફ્રેન્ડ. જોઈ શકો છો તમે, આ પાવડરની એમઆરપી તમે જોઈ શકો છો ચારસો ને છ રૂપિયા છે ફ્રેન્ડ. અને ખોરાક પાવડર જોઈ શકો છો આપણે બફેલો અને લાર્જ એનિમલને ત્રણસો ગ્રામ પર ડે અને જે નાના કાપ છે એને વીસથી ત્રીસ ગ્રામ આપણે પર ડે આપી શકાય છે. અને એના માટે એક બીજો પ્રોડક્ટ લાવ્યા છે આજે, Amul Jeevan milk replacer with protein based calf milk replacer છે અને અમૂલ કંપની દ્વારા એનું મેન્યુફેક્ચરિંગ થાય છે. તો જોઈ શકો છો આપણે એને દૂધની રિક્વાયરમેન્ટ ઓછી પડે એના માટે દૂધ અલગથી આપણે બનાવીને આપી શકાય છે ફ્રેન્ડ. અહીંયા મેન્શન કરવામાં આવ્યું છે ફ્રેન્ડ કે તમે જોઈ શકો છો ફ્રેન્ડ, સો ગ્રામ જીવન મિલ્ક રિપ્લેસર વન લીટર પાણીમાં નાખીને આપણે એને એક લીટર બનાવીને આપી શકાય છે. અને અહીંયા ચાર્ટ બી આપવામાં આવ્યો છે, ફીડિંગ ચાર્ટ છે, જે ફર્સ્ટ વીક માટે ફ્રેન્ડ જોઈ શકો છો ત્રણ લીટર, સેકન્ડ વીક માટે અઢી લીટર અને જે થર્ડ વીક ચાલુ થાય એમાં તમે એક લીટર તમે આપી શકો છો. તમારી રિક્વાયરમેન્ટ હિસાબે આપી શકાય છે. અને આ ખોરાક પાવડર મેડમ બી આવી ગઈ છે અને આપણા માટે જમરૂક લઈ આવી. તો આ જ હતું. તો આપણે કાફ રેડી કરવા માટે છે, આ જોઈ શકો છો કેજમાં. અને આ જીવન અમૂલ અને આ ડીવોર્મિંગ માટે દવા મેનકાઇન્ડની અને ખોરાક પાવડર, આટલા પ્રોડક્ટ એના માટે લઈ આવ્યા છે ફ્રેન્ડ. અને ફ્રેન્ડ જોઈ શકો છો ગાયો અને કાફ આરામ કરે છે. બીજી ગાયો બી ત્યાં બેસેલી છે ફ્રેન્ડ.
બપોરનો ટાઈમ છે અને હવા બરાબર આવે છે. સાઈડમાં ખુલ્લું છે આપણે વાત એ ગોતર લેવા માટે. જોઈ શકો છો, મેડમને હનું કામ કરતા છે અને આપણે લોડિંગ કરી દીધી ગાડી ફ્રેન્ડ, ગાડી ભરી દીધી છે ફ્રેન્ડ, જોઈ શકો છો. અને કામકાજ હજી ચાલુ છે ભરવાનું. અમારી ભાષામાં અમે પરાળો કહીએ છીએ એના છાણા થાપવાના છે ફ્રેન્ડ. તો ભરી લઈએ અને નીકળીએ ત્યારે તમને પાછા બતાવીએ વિડીયોમાં.
ફાઇનલી દોસ્તો, આવી ગયું છે આપણું બી પરાળું ઘરે. જોઈ શકો, ટ્રોલીમાં બાંધીને લઈ આવ્યા. મેડમ બી ઊભેલી છે, એક થાકી ગઈ. ગાડી અમે ખાલી કરી લઈએ ફ્રેન્ડ, અને આવા જ વીડિયો સાથે ફરી મળીશું. Thank you, આભાર.